શું પદુજી?
હા, આવો, આઈ જાઓ.
મમ્મીને ઓછું ને તમારે તો.
શું કરીએ તાણ હવે?
હે?
શું કરીએ હવે?
કેમ?
આરામ કરીએ તાણ, ઘડીક તાપ બહુ પડે છે. શાંતિ?
તાપ તો હવે પડે, શાંતિ જ હોય ને. તમારે કેવું?
હા, સારું. અલા, બધા પોણી લાવજે, મહેમાન આયા હે.
લાવો કાકા. શું કરે છે તાપનું અંદર?
આ કોક જતો છે ફોન ને.
એમ?
અત્યારના છોકરાને શું હોય?
તો કાકા, ફ્રીજનું પાણી રાખો ને તમે તો.
હા.
હે? પાણી જ વાટમાં પીને આવ્યો તો પણ આ તો તમારું મોન રાખે.
હા, ના, રાખવું તો પડે. હા, શું કહો, બીજું શાંતિ હે ને?
બસ શાંતિ છે. કેટલે પહોંચાડી હવાનું કામકાજ લો પીવાનું?
ઈ હવે વીવીના ફોન આવે જ છે.
એમ?
ફોન આવે.
કરો તૈયારી.
તૈયારી કરવી છે હવે.
પણ સાદા વિવાહ નહીં કરવાના, ખબર હે ને?
ના ના, એમ તો જતો કરવાના બધું.
ગોમમાં ખબર પડવી જોઈએ કે ભાઈ પદુજીનો છોકરો પરણવા જાય.
એવા જ કરવાના હે ને, એવા જ કરવાના.
હે?
ડીજે લાવવાનું કાકા.
અત્યારથી બગી લાવો.
હા, હંચી હજી બગઈ લાવી છે.
બગી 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 ઉડી જાય.
બગઈ અહીંયા લાવી. અલગ ઉડી જાતી છે એમ.
ડીજે બગ્ગી વરઘોડા કાઢવાનું ગામમાં,
છે ને?
બુવાજી તો ડીજે લાવો.
બધું બધું
જ્યાં તહાં કરવાના એમ તો.
તહ તહ કરવાના હે.
ઘોડો લાવવાનો હો બા. ઘોડો બઘોડો જબર કાઢવાનો.
હા હા,
બધી તૈયારી કરી નાખી એમ ને? આમ બીજી કોઈ આમ?
હું શું કહેતો હતો? હવે આજુબાજુ હું શું કહેતો હતો?
હા
કરવાનું જ છે બધું આપણે.
હા. ઓહો હો, આવો આવો આવો.
શું કહો?
ખોડાજી આયા.
ખોડાજી આવી ગયા. આવો ખોડાજી, આવો.
મજામાં?
આવો, મજા બેહો.
બેહો બેહો. ખોડાજી એમ તો ખરા ટોણે આયા પા હો.
હવે
કેમ? બેહો બેહો, પછી વાત કરું બધી.
પેલી આપણે વેતની વાત
કોઈ વાત કોની હોય
ના
કરવાની હો.
તમારે?
ના ના, બેહો બેહો. હે?
ઓલા વેતની વાત કરવાની.
હા, એ તો બધું કરું તો બેહો જ ખરી ખોડાજી, બેહો ને.
સરખા બેહો પૂરો.
આ હરખો જ છું બુડો.
ઘણા જણાની પથરી ગાડી અમને.
હા, પથરી કાઢવાના તો એ જ મેં હે પા.
અરે હે પથરી તમારે કઢાવી શું?
હોય.
નકર આ તો દોડાઈને પથરી કઢાવે પા અમારે.
શું કહેતા કહો અહીં તમે?
પેલું આપણે મેં વાત કરો ને પેલું.
જી. અત્યારથી મિલ દેવી છે?
એ તો હવે તૈયારી જ છે હવે. આ શું ગુરુ વૈશાખ તો હેડ્યો.
તો કરવો પડશે એમ ને બધો.
હા,
હું શું કહું ખોડાજી, અમાર ફોન કરવાનો જ હતો તમને અને તમે આવી ગયા હો.
બોલો ને, પણ શું અંદર અંદર જો બે જણા આમ ફોન કરવાનો તો એવું શું કામ હતું?
હવે હું શું કહું, હવે આયા હે વિવાહ પદુજીને છોકરાના, બરાબર? થોડા રૂપિયાની જરૂર છે.
ઓહો, બુડો રૂપિયા તો મારે છે બુડો, સેટિંગ થયું છે.
એટલે સેટિંગ ના થાય પણ કરવું પડે સેટિંગ.
હા, એટલે આપણું નહીં થાય ઉપડો.
કોક કરો, એમ ના ચાલે યાર.
આ ડાયાજી તમને ના.
તમે બધો એમ નહીં, અડધું ધૂળિયું પૈણે નાખ્યું છે તમારા રૂપિયે અને તમે એમ કહો સેટિંગ નહીં થાય.
હા, તો પછી
એક છોકરા ઓલે થઈને હવે
પણ ડાયાજી તમને ના કહેવા દઉં બુડો, પણ નહીં થાય એવા.
શું ના કહેવા દો?
ગમે તે કરો બુડું યાર.
એમ ના ચાલે ને તમે કહો એમ બધો.
તો પછી
હું તમને શું કહું, તમારે વધારે નહીં ને તો તમારે ઓછામાં ઓછા 1.5 થી 2 લાખ નું સેટિંગ કરવું પડશે.
ઓહો બાપા રે, તમે તો હું તો 5-10 હજાર નું કે તો સારું. આ તો તમે ક્યાં પોકાડી વાત યાર.
5-10 હજાર માં તો પૂરું નહીં આવતું.
એટલે ભયા કશું ના આવે અત્યારે.
હે તાણે
હજારમાં તો બધું પાપડ એવડા તરવાના નહીં આવતા.
ઓલી વાત કર દઉં?
કર દો ને, અમે શું શરમા બુડું તો કહી દો.
હે, નક્કી મેલવાની જ છે ને?
મેલવાની મેલવાની, અમે શું મેળ.
હા, એમને માલે એમ લાગતા નહીં.
હા હા.
હે, થોડો ખોડલો લાગે. હા ખોડાજી, હું શું કહું,
બોલો બોલો, પણ શું બુડો તમે એકલા એકલા અંદર અંદર મૂકો બે જણા. પૈસા તો થાય હોત નહીં, બીજી આગળ વાત હેડાડો.
આ તો ઈ જ વાત કરું રહ્યો, એવું લાગે તો 2 વીઘા રાખો અડણ પૈસા આલો તમે ગમે તો છોકરો જ પહેણાવવો પડશે ને બુડો.
હા.
હા,
એ
2 વીઘા તમને ફાર્મ જી પડી ને
એટલે આ બુડો એક કોમ કરો ને, મારા જી ખેતરના ઓલા ખૂણા ઉપર નહીં, મારા જેઠો જેઠ 5 વીઘા એનું સેટ કરાવો તો મારું અરવો ઓટો કહેવાય, કેમ સમજતા નહીં?
શું કરશું?
ઈ કરો. છોકરો તો કોઈ પરણાવવાનો કોઈ સાલ છે નહીં.
કેવાનો મતલબ વાલવી જ છે.
આલવી જ છે ને, આપડે છોકરો પરણાવવાનો જ છે.
આ તો અભરો તો રૂપિયા 3 લાખ લેવામાં આવશે.
3 લાખ એમ ને
હા, તમે તારી 5 વીઘા રાખો અડણી.
તો કરી દેવો
અમે ભલે 4 મહિના થોડા જઈએ તમ પણ તમે 6 મહિનાનો વાયદો.
વાયદો.
હાજરું બાજરું તો આવશે ને આપણે.
હાથ ગેણું હારામાં હારું આવશે.
એ હાથ ગણું અમે ના
રંજીકો બીજીકો બધા ખાઈ ખાઈ જતા.
હે યા
નાખતા.
આ રંજીકો ને એમને નોતરા આવે પાછા પાછા લખાવા રહ્યા છે ને, સોલો બોલો પા
ઈ વાત સાચી. એ તો આપડે જીવ વીર્યો હશે એવું આવશે વારી.
હોય એટલે વિનોની બધા પાછા ખાઈને ઉઠીને જતા રહે, શું કરવાનું?
100 ટકાની વાત કરી.
આપણે કોઈ વીઘા અડાણું મેલી વિવાહ કરીએ, એ પાછું સેટિંગ કરજો પા.
તો પછી ચાણે રાખી જીવવાનું.
હવે હું શું કહું તમને, તમે ઈ સેટિંગ કરો, એની વ્યવસ્થા કરો. પેલી 5 વીઘા તમારી જોડે પડી ને એ આલી. શું કેવું પદુજી, છોકરો જ પહેણાવવો પડશે ને?
બરાબર બરાબર, પરણાવવાનો જ છે યાર મોધી.
હે, હાથ ગણા હારા મારા આવશે તમારે તો બધું.
આ તો
હા હા,
હે
ચાણે આવશો, હોજે આવશો ને?
હા, હોજે તમે હાલ ક્યાં તો હાલ મોડા થઈ ગઈ.
હો
હાલ તો હજુ મારે જવું પડે ને ભેડીએ ભેડીએ, ઘરે તો રાખતા નહીં ને અમે.
તમે ઘરે જાઓ, બીત બીત કરી અને અમે હોન ના આવો ડાયાજી બે.
હવ ફોન કરજો મારા તમ તાર, અમે આવશું.
સારું હો.
હો હવે
પૂરા ત્રણ હો પા.
હા ત્રણ
હું
ડોસી બોસી ને ચોખ્ખું કરી રાખજો પા ઘરે.
6 મહિનાનો વાયદો પાહો, 6 મહિનાનો વાયદો પાહો કહેજો હોય હો.
હે 6 મહિનામાં તમ તાર વાયદો. હા, તમારો મોલ આવશે એટલે હાલ દેવું તમને.
હા
આજે અમે ટેકો નહીં થઈ ગયો
હા, જાણું તો હારો મારો ટેકો થાય પૂરો વીરા તમે જબર પા.
હોવે.
હું શું કહું, ઓલો હંચેર બગીનો હવે નોંધાઈ દો.
નોંધાવું.
હું શું કહું, એ ભૂલી ગયો વાત કરી તમને તો.
હા ખોડાજી,
3% વ્યાજ હો બહુ.
આ તો કાઠું ના પડે,
થોડું સમજો સમજો.
છોકરો પરણાવો કાઠું તો ખાવું પડે બુડો.
એટલે પણ હાથ ગણું ના કરતા તમે, હાથ ગણું ના કરતા.
સમજવું પડે ના કરતા આગળ મેં ખાઈ જાજો.
હે, આગળ મેં થઈ જાજો.
100 રૂપિયા હાથ ગણું તો અમારે કરવું જ પડે બુડો.
હે,
હા, હાથ ગણ્યા વગર ચાલે એમને નીકળી જાય ભાઈ.
હાથ ગણું તમે ના કરતા
હા, તમે આગળ મેં આવજો ખાવા.
તો પછી
ના ના, એમાં ના મેળ બુડો.
એટલે તમે ટકામ ને ટકામ અમને ટોકા લેવડાવજો.
તો હવે છોકરો આવવાના હતો તો પૈણી છોકરો તો પૈણા ના બના છે, ઉઘરાણી ચાલુ જ છે.
હે, છોકરો કે મારે વરઘોડું કાઢવું હોય.
વરઘોડો એમને હે જ છેલ્લે પછી.
હે, હું શું કહું, 2 રાખો, 2%.
એમાં ના પોવાય પૂરો.
હે,
હું 5-5 ટકે આલો. આ તો હવે તમે
પણ અમે તો જમીન આના હર્યા, જમીન હાલે હાટે.
એટલે બરાબર છે.
જમીન હોય તો જ.
તો તમારે ઓછો તો કરવો પડે ભૂડું, ભલા મોણો યાર.
સારું લો, 2.5% રાખજો, બરાબર?
કેમ તમે આમ કરો યાર?
તમારું મોન રહે
કેટલા? અઢી કે.
સારું લો, જો હેડો.
હો. અને 6 મહિનાનો વાયદો પા,
હાલ પછી હેડો.
ભૂલતા નહીં.
હા,
જાવ દો ને, આપડે કોઈ ટોણું ભીડી ગયું ભૂડું.
હવ
એટલે તમે ખોટી ઉતાવળ કરી નાખી, ઓલો બે મેં હાલ દો.
પણ આ ટેકો નહીં થાય, હાથ બાદ ગરમ નહીં આવે ત્યારે જીગો મજીગો ખાઈને જતા રહે, સોલો કરાવવા નહીં રે.
પણ તમારે એમ નહીં, તમે એ હાથ ગણાની આશાએ બેઠા હો છું.
ના ના, પણ ટેકો થઈ જાય ને થોડો.
હા લો, મારે તો શું હવે,
બોહારું બોહારું નહીં લાવે ને મોણા.
મારે તમે ડીજે રાખશો એટલે રમવું જ છે ને.
હા હા હા,
હે, તમે તો કહેતા છોકરાનો હકાયો રહીશ.
રહેવું જ પડશે ને તમારે ભૂડું, વહેર વહેર રહેવું પડશે,
હે, મોહે જ રહેવું પડશે ને. અમે મોહે રહ્યો તે અમે મોહે પતંગ કરાવું મોહે હું તો
રહેવું પડશે. હા હા, આ બે જોડે રહીને મેલાવ્યું હોય ને, કોક તો કરવું પડશે ને.
પછી અત્યારે હવે બગી વાળાને ફોન કરો,
કોકનો ફોન સેટિંગ કરીએ આપણે હવે.
એ માર કરવું પડશે શું?
કોન્ટેક હોય તો કરવું પડશે હવે. તમે બધું ફેરવી પાર પડાવવું પડશે.
હા, જો હગોઈ મેં કરાયું, જમીને મેં મિલાવરાઈ, હવે બગીનું માર કરવું પડશે.
પડે ને હવે. તમે આ બધું વાયરિંગ કરાવો હર્યા,
હા હા, હું શું કહું, આપડે વાહમાં કોઈ ના રાખ્યું, જમણવાર રાખવાનો હો.
એવું રાખો
અળવી ઢોકળા, આમ કેરીનો રસ, આમ જેપી હોટલ વાળાને કહી દઈએ કે શેરડીના રસનું મશીન લઈને આવી જાય.
બધું બધું ઈ ઊભું કરી દેવાનું. હા,
છોકરાને બોલાવો, કોમ હે થોડું.
બાજુ આ છોકરા,
કંકુતરા સફાય કે નહીં?
આ છોકરો દોડતો તો શીખરા કેટલે પોકાડ્યો એને.
કંકુતરા હારા સપાવજો બા. આમ
ના ના, આ કંકુતરી બંકુતરી સફાઈ જ નહીં.
હા કાકા,
કંકુતરા
કાકા હું સપાવા છું, તમારે જવાનું હોય સપાવા.
એ હવે આપણે કરીને આલવાનું.
અલા એટલું તો કર. હાલ તો અમે હવે પણ વાર કરી બેઠા હતા તારા લગ્નનો.
એ મારે બધું શું કરવાનું હોય?
તો કે મારે ટવકો ને બવકો લગાવવો ને બવકો લખાવાનું કે એવું તમને ના ફાવે ને?
પદુજી પણ તમે કના ચૌકમ નામ લખાવશો ચીડે?
એટલે આ વર્જી પડે છોકરો.
એક કામ કરજો, ચૌકો એવો લખાવો ને, લખા દેજો, અમારે વાલા ભત્રીજાના લગ્ન છે, બરાબર? અમારા ભત્રીજાના લગ્નમાં જરૂર જરૂરથી આવજે ડાયાજી, મારું નામ લખી નાખજો ને.
હવે ડાયાજી નું લખ્યું, રહીને બધું કરાવે ઈ રહી.
હે,
દાદાજી નું નામ આલ દેવાનું સીધું જ.
આલું જ પડે ને હવે, આપડે ભેરા રહ્યા હે ને,
અને હોમે ખબર પા દાગીના મંગાયા હે, કેક ને બેટ બધું.
બધું આલુ પડે. દાગીના ઘરે આવશે ને આપડા, પણ બહુ પહેરાઈને તો મિલ છે ને.
તાણે પછી ઘરે જાવ ચો જાય તાણ.
કાકા બગ્ગી નું શું કર્યું પેલા? ઈ કે તો બગ્ગી ડીજે ડીજે.
એ બધું થઈ ગયું સેટિંગ.
તો બધું થઈ ગયું બધું. એ તું ટેન્શન ના લઈશ, તું કંકુતરા નું કર ને, કંકુતરા બધે હાલ દે.
અરે પણ મારે ના સપા જવાની, મને કશું એમાં ખબર ના પડે. મારે ડાયરેક્ટ પૈણા જવાનું હોય, બીજું કોઈ ના કરવાનું હોય મારે તો.
એટલે 7 વીઘામાં હવે 2 વીઘા વધી છે. 7 વીઘા હતી, 2 વીઘા વધી છે.
એ તો કાકા જી જી વધી હોય પણ.
હવે
અરે એ તો છોકરો કમાય છોડા લેવો યાર, 100 મહિનાનો વાયદો આલ્યો.
2 મહિનાનો વાયદો કરીને ગયા
અને પાછું 2.5% હો, ઈ યાદ રાખજો બા. કાલ ઉઠીને આવતા નહીં કે ડાયાજી જોડે કે તમે મિલવ રહ્યું તું ટકા નહીં નવા આમને ને એમ ને ઓય, કાલ ઉઠીને બખારો ના થાય પાહો.
હોય.
એ વ્યવસ્થિત ને તું બધા જમીએ જાહે ને વહુએ જાહે, મારે તો બધું તું કરાઈ.
કાકા, વ્યવસ્થિત તો રહું, હું તો કશું કરું હું.
પણ તું દારૂ પીવાની એવું મંડે તો.
આ ઝટિયા બટિયા કપાય, ઝટિયા બટિયા કપાય. આમ આમ આગું કરાવ્યું હોમ આમ લાગુ જોઈએ કે અમારે જમાઈ છે ભાઈ.
હોમલે એમની છોડી આપણા વિશ્વાસે આલી હોય, તમે દારૂ બારૂ પીને વખા પડો તો શું કરવાનું?
કાલ કપાય કાકા, દવા દવા.
અત્યારે ફેશન લીધી થઈ ગયા બધી બાલની બાલની બધી કપાવાની.
એટલે તો કાકા આ મોટા કર્યા છે ને.
વન સાઈડ બાલ કપાવરાવજો.
તો એના મોજી આવડી ના રાખી કપાઈ નાખ.
ના કપાવી નહીં કાકા, ના હારી લાગે.
મોસું તો હારી લાગે યાર.
એટલે પણ આવડી મોટી છે, ઘરડો છોકરો બધો એમ કે.
હારું, હવે બધી વાતો જાણો તો હવે હું શું કહું, આપણે લાવો ઓલા બગી વાળાને ફોન કરીએ અને ઓના વિવાહની તૈયારી કરીએ.
હા હા, તારે ફોન હાલ દાદાજીને.
અને વિવાહ આમ
એમાં તો પ્યાલો.
જબર ઉજમ છે છોકરાને તો લો.
જબ્બર કરીએ હાલત ફોન.
હા, લગાવ.
છોકરાને જબર હો ભાઈ. હલો, કપી ગયો. તો કોમ કરો, હું મારા ફોન મેન કરીશ, આ ફોન એરિયા કાપી નાખો.
હા, હવે હે જવાબ લઈને આવજો મને હો.
બરાબર, હું તમને જવાબ આલું આજે.
હા હા
બે હતા
હા,
અને ઓને કહો થોડી તૈયારી કરે.
ના હા ચાલશે.
શું કીધું?
હા હા,
હવે ના ઓલીએ મેલ દીધી અને એ હોજે ફોન આવે જાવ લેવા.
હવે હે હા, બરોબર બધા.
શું કીધું? હારું હારું લો.
એટલે મોણો સારો છે ડાયાજી, આપણા માટે મળી મટે. જો આ બધું વહે વહે રહી અને તારું હગું કરાવરાયું.
સાચી વાત કાકા.
આ જમીન ઉપર આપણે વહે વહે રહી 25 રૂપિયા લેવરાયા, આ બધી વ્યવસ્થા કરે છે એ
એ કાકા 25 રૂપિયા દીધા?
નહીં 25 નહીં પણ 25 રૂપિયા કહેવાય બધા.
25 રૂપિયા કહેવાય એમ ને?
હા હા, ના ના, 25 રૂપિયા તો કશું ના થાય બધા.
હવે મેં કહ્યું ને 25 રૂપિયા આપણે શું થાય? તો પછી 100 રૂપિયા રોજ આપણે મળાવે રૂપિયા
સરવર કોકની લેવા જાય ને તો શરીફર લે તો શરીફર ના 25 રૂપિયા તો લે.
તાણે પછી.
હા હા, એટલે હવે તું હરખો બધું કર વ્યવસ્થિત, તું એ થોડું ઘણું કર.
હા બોલો કાકા, મારે જાવ બજાર બાજુ, હવે હું જઈને આવું હો.
ઓ હે હા, હવે તો છોકરો તો લાગે કઢાવે ખરો જમીન બમીન બધું કહો તો લોટ ને લંગોટ બધું આવે ખોરાવે નહીં તો સારું મને એવું છે મારે.
હમણાં વિવાહ કરાવજો. બગ્યું લાવી હે, ડીજે રાખો હે, અમને બધું કરાવરાવો. બાપ બેટો બે ઉડી આલ્યા. છોકરો પરણાવો તમે રો. હલો, જય માતાજી. હા, હંતી હરતી બોલ્યા? હા, કહું આપણે 16 તારીખે બગી જુએ, વરઘોડું કાઢવાનું. ભાડું બોલો. હા, ડાયાજી બોલો, ડાયાજી બોલો બોલો.
શું? 15,000 એમ? હા, રોડો, વાંધો નહીં તમે તાર. હા, તો આજે બોનું કરાવરાવું ફોન પે ઉપર. 16 તારીખ લખી લીજો. એ હારું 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 હો. એ એ એ એ હા. અમને બગીની તો વ્યવસ્થા થઈ ગઈ. 15 કીધા હવે 25 ભીડાવા પડશે મારે. હું દોડદોડ કરું તો મને કોઈક ફાયદો થવો જોઈએ ને, એ કોક કરવું પડશે બાપ બેટાને.